સાવલીમાં ઇનામદાર પરિવાર દ્વારા ભવ્ય આદ્યશક્તિ ગરબા મહોત્સવ 2025નો શુભારંભ. પવિત્ર નવરાત્રિના પર્વની ઉજવણીનો ઉત્સાહ ગુજરાતભરમાં જોવા મળી રહ્યો છે. આ ઉત્સવની રોનક વચ્ચે સાવલીના ભાટિયા મેદાન ખાતે ધારાસભ્ય શ્રી કેતન ઇનામદાર પરિવાર દ્વારા સંચાલિત સ્વ મહેન્દ્રભાઈ જશભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આદ્યશક્તિ ગરબા મહોત્સવ 2025 તારક ચિહ્ન તારક ચિહ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભારત એક ઉત્સવપ્રિય દેશ છે અને ગુજરાતમાં નવરાત્રિના ગરબાનું વિશેષ મહત્વ છે, જે વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ વર્ષે તાજેતરના ભારે વરસાદે આયોજકોને મુશ્કેલીમાં મૂક્યા હતા, પરંતુ વરસાદનો વિરામ થતાં સાવલીના મહારાણા પ્રતાપ ચોક નજીક આવેલા ભાટિયા મેદાનમાં આ ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન સફળતાપૂર્વક કરાયું. આ મહોત્સવ ગ્રામીણ વિસ્તારોના ગરબા ખેલૈયાઓને શહેરી ગરબાની સમકક્ષ અનુભવ પ્રદાન કરવાના ઉદ્દેશ્ય સાથે યોજાયો છે. આધુનિક લાઇટિંગ અને સાઉન્ડ સિસ્ટમથી સજ્જ આ ગરબા ગ્રાઉન્ડમાં ગુજરાતના પ્રખ્યાત સરસ્વતી કલાવૃંદ દ્વારા ગાયકો કપિલ પંડિત, સંગીતા લાબડિયા, રાજ લાબડિયા, બીજરાજ લાબડિયા અને તર્જની જોશીપુરાએ ગરબાની રમઝટ બોલાવી, જેમાં હજારો ખેલૈયાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આયોજકોએ દર્શકો અને ખેલૈયાઓ માટે બેઠક વ્યવસ્થા, ખાણીપીણીના સ્ટોલ્સ અને અન્ય સુવિધાઓનું પણ ઉત્તમ આયોજન કર્યું છે. ઇનામદાર પરિવારે મા અંબાની આરતી સાથે આ ગરબા મહોત્સવનો શુભારંભ કરાવ્યો, જે સાવલી, ડેસર તાલુકા અને વડોદરા ગ્રામ્ય 135 વિધાનસભા મતવિસ્તારના ગરબા ખેલૈયાઓ માટે યાદગાર બની રહેશે. આ મહોત્સવ સતત ત્રીજા વર્ષે આયોજિત થઈ રહ્યો છે, જે ગ્રામીણ વિસ્તારોમાં સાંસ્કૃતિક અને સામાજિક જનજાગૃતિનું પ્રતીક બન્યું છે.
સાવલીની સ્વામીજી દાદાની પવિત્ર ભૂમિ પર સ્વ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમારા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદારના વરદ હસ્તે સતત ત્રીજી વખત સાવલી ભાટિયા ગ્રાઉન્ડમાં ગરબાનું ભવ્યથી અતિભવ્ય આયોજન થયેલું છે અને સાવલી, ડેસર, સાવલી નગરના યુવાનો ખેલૈયા માટે એક પણ રૂપિયો ખર્ચવાની જરૂર પડતી નથી. અમારે પહેલાં અહીંયા ગરબા જ્યારે નહોતા રમતા, ત્યારે અહીંયા ગ્રાઉન્ડ નહોતું, ત્યારે અમારે લોકોએ સૌએ વડોદરા 5000ની રૂપિયાની ટિકિટ લેવી પડતી હતી અને ગરબા રમવા પડતા હતા. પણ માનનીય વંદનીય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર દ્વારા હવે એક પણ રૂપિયો અહીંયા ગરબા રમવા માટે લેવામાં નથી આવતો કે ટિકિટ ગરબા જોવા માટે પણ એક પણ રૂપિયો લેવામાં નથી આવતો અને સરસ મજાનું ભવ્યથી અતિભવ્ય આયોજન થઈ રહ્યું છે. તે બદલ હું માનનીય વંદનીય સત્કર્મીય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદારનો આ તબક્કે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.